હિત રક્ષક સમિતિ હવે કોણ છે સમિતિમાં અમે તો કંઈ એવું જાણતા નથી, પણ એક આવો એક રાજકીય મુદ્દો ઊભો કરીને જે લોકોને તમે ભાષણમાં સાંભળ્યા હશે એ કોઈ જિલ્લાના સમર્થન માટે ભેગા નતા થયા, પણ કોઈ એક ગુજરાતના મોટા કદના નેતાનો વિરોધ કરવા માટે ભેગા થયા હતા. એમની રાજકીય ખીચડી પકાવવા માટે કોઈ વ્યક્તિગત જ્યારે કોઈ આવી આક્રોશ રેલીમાં વિરોધ કરવાનો ના હોય, કોઈથી વિકાસના કામ ન થતા હોય તો જે કામ કરે એવા નેતાનો વિરોધ કરવો એ એમનું ધર્મ છે. જેથી આ લોકોના વાતમાં લોકોને ઉશ્કેરવા માટેનું આ એક એમની રેલી હતી, જેથી અમે એમને સખત શબ્દમાં વખોડી કાઢીએ છીએ. મારો વ્યક્તિત્વ એ હતું કે જ્યારે પ્રેસ મીડિયાએ મને જ્યારે હજુ જાહેરાત થઈ ત્યારે એમને કીધું કે ધાનેરા તાલુકાની જનતાનો જે અવાજ હશે, જો રહેવાની માગતા હશે, એ અવાજ અમે સરકારશ્રી અને સંગઠન થ્રુ અમે અમારો અવાજ પહોંચાડશું. પરંતુ જ્યારે એમને આ બંધનું એલાનો આપ્યા અને ધરણાના કાર્યક્રમો આપ્યા, એ કંઈ અહીંયા ધરણા કે બંધ કરવાથી લોકોની રોજીરોટી છીનવાય, તેનાથી કંઈ જિલ્લાને બનાસમાં રહેવાનું સમર્થન ન હોય, પણ યોગ્ય જગ્યાએ યોગ્ય પ્લેટફોર્મ ઉપર સરકારશ્રીમાં રજૂઆત કરવાનું રાખ્યું હોત તો અમે પણ એમને ખાતરી આપી હતી કે અમે સાથે આપશું, પણ અમારું કોઈ સંકલન કર્યા વગર ફક્ત એમને રાજકીય અખાડો બનાવીને લોકોને ઉશ્કેરવાનું જ કામ કર્યું છે. જેથી આજે જ્યારે મેં જનતાનો અને સમગ્ર તાલુકાનો માહોલ જોયો અને એમના વિચાર જાણ્યા કે એમને વાવ થરાદમાં જ રહેવાનું છે, જેથી મારું પણ સમર્થન વાવ થરાદ જિલ્લાને આપ્યું છે.